કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના હસ્તે અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે અને હાલમાં સમગ્ર દેશમાં રામ મંદિરનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તેવામાં સંસ્કારી નગરી વડોદરા શહેરના માલધારી સમાજના વિહાભાઈ દ્વારા એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી બનાવી અયોધ્યા ખાતે લઈ જવાનું આયોજન કરેલ છે. દેશ વિદેશમાં ખ્યાતિ પામનાર નરેશભાઈ દ્વારા આ અગરબત્તીની મુલાકાત લેવામાં આવી હતી. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળો.
મિત્રો, હું છું આપનો લોક સાહિત્યકાર નરેશદાન ગઢવી. મિત્રો, મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે અયોધ્યામાં રામ મંદિર બની રહ્યું છે, એની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે ઉજવાવાનો છે ત્યારે આખું વિશ્વ છે, આખા વિશ્વના હિન્દુઓ છે એ પોતાની રીતે કંઈક ને કંઈક કંઈક ને કંઈક કરે છે. પણ અમારા ગુજરાતમાં માલધારી સમાજમાં એક એવું નામ જેને ગૌરક્ષક વિહાભાઈ તરીકે આપણે બધા જાણવીએ છીએ, એવા વડોદરાના રહેવાસી, એમણે શુદ્ધ ગાયનું છાણ, ઘી, વાત કરવા જાવ તો મિત્રો ઘણી વાર લાગે, પણ હવનમાં જે જે ચીજ વપરાય છે, ગીર ગાયના ઘીથી માંડી તલ, જવ અને જે કોઈ રીતે આપણા યજ્ઞમાં વપરાતી વસ્તુ છે, એ બધી જ યજ્ઞમાં વપરાતી વસ્તુને ભેગી કરી અને એકસો ને આઠ ફૂટની અગરબત્તી એમણે તૈયાર કરી છે, ધૂપસળી તૈયાર કરી છે. અને મિત્રો, એ આપણા રામ મંદિરમાં જ્યારે રામ રામલલ્લા પધારશે અયોધ્યામાં, મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે ઉજવાશે તે દિવસ આ અગરબત્તી છે એ ત્યાં, આ ધૂપસળી છે ત્યાં ભગવાન રામ પાસે એને પ્રગટાવવામાં આવશે. અમારા માલધારી સમાજ આખે આખા ગુજરાતનો આજ વિહાભાઈ ઉપર ગર્વ કરે છે અને પોતાની ઉપર પણ ગર્વ કરે છે. પછી માલધારી સમાજમાં અમારા ભરવાડ ભાઈઓ હોય તોય ભલે, રબારી હોય તોય ભલે, આહિર હોય તોય ભલે, અમારા ચારણ ગઢવી હોય તોય ભલે, પણ આજે ગુજરાતનો એક એક માણસ છે એ વિહાભાઈ માટે એમ કહે છે કે વિહાભાઈ, કોઈએ ન કર્યું એવું સુંદર કામ તમે જ્યારે કર્યું છે. ત્યારે મિત્રો, હું તમને બતાવું છું કે આ ધૂપસળી એકસો ને આઠ ફૂટની યજ્ઞમાં વપરાતા તમામ સામાન છે એમાંથી તૈયાર થઈ ગઈ છે અને થોડાક જ ટાઈમમાં અહીંથી રવાના થાય છે. ત્યારે હાલો જય જય શ્રી રામનો નારો લગાવી અને વિહાભાઈને કહેવી કે વિહાભાઈ, આખે આખું ગુજરાત તમારી હારે છે બાપ, હાલો આપણે જઈ અને ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થાય ત્યારે અયોધ્યા જઈ અને આ ધૂપસળીને પ્રગટાવવી. જય જય શ્રી રામ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।